મન હોય તો માન્ચેસ્ટર જવાય. પ્રિય મિત્રો, એક દિવસ તમે બની ઠનીને ઘરની બહાર નીકળી જાઓ છો. બતાવો, તમે ક્યાં પહોંચશો? કહી દઉં ક્યાં? જેવા તમારા નસીબ. ચંદુ મળી જશે તો કહેશે, એલા એ ચાલ મલ્ટીપ્લેક્સમાં નવું પિક્ચર આવ્યું છે, મારે તારી કંપની જોઈએ છે. ને તમે સીધા પહોંચશો મલ્ટીપ્લેક્સમાં. વંદુ મળી જશે તો મંદિરે લઈ જશે, નંદુ મળી જશે તો બગીચે લઈ જઈને ટોળ ટપ્પા મારશે, અને કોઈ નહીં મળે તો તમે ઘરના ઓટલે બેઠા રહેશો અને મોટા મોટા બગાસા ખાશો. પણ હા, તમે સ્માર્ટ છો, ઓટલે બેસીને જિંદગી કાઢવા નથી માંગતા કે નથી તમે કોઈના ટાઈમપાસ બનવા માંગતા. એક વાત કહું, હમણાં એવું બન્યું કે તાલુકા વિસ્તારની એક કન્યા છાત્રાલયમાં મારો શૈક્ષણિક વાર્તાલાપ હતો. હું નક્કી કરેલા સમયથી વહેલો હતો. ગૃહમાતા મને સંકુલ બતાવી રહ્યા હતા. રીડિંગ ટાઈમ હતો, તેથી અમુક બહેનો ટોળામાં કે છૂટાછવાયા વાંચન કરી રહ્યા હતા. મેં અમુક બહેનોને સાહજિક જ પૂછ્યું કે તમે શું કામ ભણી રહ્યા છો? જવાબો મળ્યા કંઈક આવા. કોઈ કહે પપ્પાની બહુ જ ઈચ્છા છે. કોઈ કહે ભણવું તો જોઈએ ને, અમારી નાતમાં તો જ સારું ઘર મળે. તો વળી કોઈ કે મારે નોકરી કરવી છે. કોઈ કે ડોક્ટર બની ગામડામાં દવાખાનું ખોલવું છે. ગૃહમાતાએ મને એ જ જણાવ્યું જે હું અને તમે અનુમાન કરી શકીએ છીએ. છેલ્લા જવાબવાળી છોકરી ભણવામાં ખૂબ આગળ હતી, નિયમિત હતી અને સિન્સિયર પણ હતી. આવું કેમ? સિમ્પલ, શરૂઆતથી જ તેણીએ નક્કી કર્યું છે, મન કર્યું છે ડોક્ટર થવાનું, તેથી તેણી થશે જ. તમે પણ મન કરી શકો છો, માળવે જઈ શકો છો. હા, પણ હા, આધુનિક યુગમાં માળવે શું કામ જવું? માન્ચેસ્ટર જઈએ તો? સીધી વાત છે, મન મજબૂત હશે, ધ્યેય પાકું હશે, પછી તો તમે સાહજિક મહેનત કર્યા કરશો, પૈસા ભેગા કરશો, પાસપોર્ટ કઢાવશો અને ટિકિટ કઢાવી માન્ચેસ્ટરના જ પ્લેનમાં બેસશો. આપણા જીવન લક્ષ્યના પરીક્ષારૂપી પ્લેનની એરાવલ ડેટ આવી ગઈ છે, 15મી માર્ચ. અને ટાઈમ તો બરાબર મગજમાં નોંધી લીધો છે ને? Yes, that's it. અને હા, ટેક ઓફ થતા પહેલા હવા પેટ્રોલ જરૂર ચેક કરી લેજો. હવા હું ભરાવી દઈશ, પેટ્રોલ તમે ભરી લેજો. Okay, good luck.